નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. રાહુ કોઈ પણ એક રાશિમાં 18 મહિના સુધી પરિભ્રમણ કરે છે, ત્યારે 18 મે થી 18 વર્ષ પછી રાહુ જ્યારે કુંભ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે દરેક રાશિ પર તેની શું અસર થાય છે તે આજે જાણીશું. આપણે આપણી સાથે જોડાયા છે જામનગરના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા. ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આપણે જોઈએ છે કે જ્યારે રાહુ પરિભ્રમણ કરે છે, જ્યારે કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે દરેક રાશિમાં એની શું અસર છે? તો આજે આપણે વાત કરીશું પ્રથમ 6 રાશિ વિશે.
જી, દરેક ખબર ગુજરાતના દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. શ્રી હરિમ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણં તન્નમામ્યહમ. દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ ગ્રહ પોતાની એક રાશિ છોડી અને બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે બારે બાર રાશિના જાતકોને એનું શુભ અશુભ બંને પરિણામો પ્રાપ્ત થતું જ હોય છે. હવે 18 વર્ષ પછી રાહુ ગ્રહ કુંભ રાશિની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, તારીખ 18/5/2025ના રોજ રાહુ એના મિત્ર ગ્રહ શનિની કુંભ રાશિમાં પ્રવેશ કરશે. હવે કુંભ રાશિની અંદર રાહુ છે એ વધુ બળવાન બની જાય છે, વધુ શક્તિશાળી બની જાય છે. એનું કારણ એક એવું છે કે ઘણા બધા વિદ્વાનો એવું પણ કહે છે કે કુંભ રાશિ એ રાહુની પોતાની સ્વ રાશિ છે. ઘણા બધા વિદ્વાનો એવું પણ કહે છે કે રાહુ છે એ છાયા ગ્રહ છે, માટે એની કોઈ પણ પોતાની રાશિ નથી હોતી. પણ એક આ માન્યતા છે કે કુંભ રાશિની અંદર રાહુ પોતે ખૂબ જ બળવાન બની જાય છે. બીજું, આપણે જો શાસ્ત્રની દ્રષ્ટિથી જોવા જઈએ તો કલયુગની અંદર રાહુનું ફળ ઘણું બધું વધી જાય છે, કારણ કે રાહુ ગ્રહને કલયુગનો અધિષ્ઠાતા ગ્રહ માનવામાં આવે છે. તો આવામાં દરેક રાશિના જાતકોને રાહુનું શુભ પરિણામ પ્રાપ્ત થાય અને અશુભ પરિણામથી એ બચી શકે અથવા ઓછું થઈ શકે એવા એક આપણા સારા ઉદ્દેશ્યથી આપણે આ દરેક દર્શક મિત્રોને માહિતી આપીએ છીએ. તો સૌથી પ્રથમ દર્શક મિત્રો, આપણે મેષ રાશિથી શરૂઆત કરીએ. દર્શક મિત્રો, મેષ રાશિના જાતકોને રાહુનું શુભ ફળ મળવા જઈ રહ્યું છે. મેષ રાશિના જાતકો છે એ રાહુ મેષ રાશિના જાતકોની કુંડલી આપણે જોઈએ તો એમના 11મા સ્થાન ઉપરથી ભ્રમણ કરશે રાહુ, જે લાભ સ્થાન છે. આપને ઘણા બધા લાભો પ્રાપ્ત થશે આકસ્મિક. આપને આપણા સંતાન પક્ષ તરફથી સાવચેત રહેવાની, ધ્યાન રાખવાની જરૂર છે. સંતાનોની કાળજી રાખજો. ધન ખર્ચ કરવામાં ખૂબ જ વિચારીને આગળ વધજો. મેષ રાશિના જાતકોને આર્થિક લાભ તો થવાનો જ છે, સાથે સાથે પ્રગતિ પણ થશે. મેષ રાશિના જાતકોએ ઉપાયમાં શું કરવું? તો કે દર બુધવારે અને દર શનિવારે ભગવાન શિવજીને મગનું દાન કરી અને પોતાના દિવસની શરૂઆત કરવી તો ઘણું શુભ પરિણામ આપશે. ત્યાર પછી દર્શક મિત્રો જોઈએ આપણે બીજી રાશિ એટલે કે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને રાહુનું અશુભ ફળ પણ મળશે, સામાન્ય એવું શુભ ફળ પણ મળશે. આપની રાશિથી જોઈએ તો રાહુ દસમા સ્થાનમાં ભ્રમણ કરશે વૃષભ રાશિના જાતકોને, જે આપનું કર્મ સ્થાન છે, આપના પિતાનું સ્થાન છે. તો આપના પિતા તરફથી આપને ખૂબ જ સપોર્ટ મળશે. રાજ્ય અને સરકાર દ્વારા પણ આપને સપોર્ટ મળશે. પરંતુ જો આપ કોઈ જમીન મકાનને લગતા પ્રશ્નનો ઉકેલ લાવવાના હો તો ખૂબ સાવચેતી રાખવાની આ 18 મહિના જરૂર છે આપને. જમીન મકાનનો નિર્ણય લેતા પહેલા ખૂબ જ વિચારીને આગળ વધવું. આપના આરોગ્યની કાળજી રાખવી જરૂરી છે આપે, ખાસ કરી અને જે લાંબા ચાલે એવા રોગો હોય એનાથી બચવાની જરૂર છે. વૃષભ રાશિના જાતકોએ ઉપાયમાં શું કરવું? વૃષભ રાશિના જાતકોએ રાહુ ભગવાનને પ્રસન્ન કરવા માટે ગરીબોને અન્નદાન કરવું, ખાસ કરી અને જે હોસ્પિટલની આજુબાજુમાં જે જરૂરિયાત વર્ગ વ્યક્તિ હોય એમને અન્નદાન કરવું, એનાથી આપને લાભ થશે. ત્યાર પછી હવે આપણે મિથુન રાશિ ઉપર આગળ વધીએ. મિથુન રાશિને રાહુનું મિશ્ર ફળ મળશે, પરંતુ મિથુન રાશિનો ભાગ્યોદય થવા જઈ રહ્યો છે, કારણ કે મિથુન રાશિના નવમા સ્થાન ઉપરથી રાહુનું પરિવર્તન થાય છે. આપનો શ્રેષ્ઠ ભાગ્યોદય થશે, આપને માન સન્માન પ્રાપ્ત થશે, આપના પરિશ્રમમાં વધારો થશે. આપના ભાઈ ભાંડુઓ સાથે આપણે વિચારીને વર્તન કરવું એ યોગ્ય જણાય એવી સલાહ આપવામાં આવે છે. સાથે સાથે આપ આપના સંતાનો તરફથી થોડા ચિંતિત થશો. મિથુન રાશિના જાતકોએ રાહુના ઉપાયમાં શું કરવું? તો કે જે જરૂરિયાત વર્ગ વ્યક્તિ છે અને એને કોઈ રોગ થયો છે અને એમની પાસે દવા લેવાના પૈસા નથી, તો તમે એમને પૈસા આપી અને દવા લઈ આપો, તો એનાથી રાહુ આપનો શુભ ફળ પ્રાપ્ત થશે, શુભ ફળ પ્રાપ્ત કરાવશે. હવે જોઈએ આપણે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે આપના જન્માક્ષર જોઈએ, કર્ક લગ્ન હોય અને જન્માક્ષર જોઈએ તો આઠમા સ્થાનથી, અને કર્ક રાશિ હોય તો પણ આઠમા સ્થાનથી રાહુનું પરિભ્રમણ થાય છે, જે આપણા આયુષ્યનું સ્થાન છે. અને રાહુની સાતમી દ્રષ્ટિ સીધી ધન સ્થાન ઉપર પડશે. ધન હાનિ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે, પૈસાનો વ્યય થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે આપના માતાના આરોગ્યની કાળજી રાખવી જરૂરી છે. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું, કુટુંબીઓ સાથે પ્રેમભર્યું વર્તન કરવું ખૂબ જ જરૂરી છે. પરંતુ એક વસ્તુ સારી છે કે આપને વિદેશ જવાના યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે, તો આપ લાંબી યાત્રાઓ પણ કરી શકો છો અને વિદેશ પણ જઈ શકો છો. કર્ક રાશિના જાતકોએ ઉપાયમાં શું કરવું? તો કે સરસવના તેલથી ભગવાન શિવજી ઉપર અભિષેક કરવો. સરસવનું તેલ ભગવાન શિવજીને અર્પણ કરવું, એનાથી રાહુ આપને ઘણો લાભ કરાવશે. હવે આપણે દર્શક મિત્રો જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે રાહુનું મિશ્ર ફળ મળવાનું છે, કારણ કે સપ્તમ ભુવન ઉપરથી રાહુ પસાર થવાનો છે. આપના જીવનસાથી સાથે આપના સંબંધો સુમેળ ભર્યા રહે એ આપે ખાસ જોવાનું છે. આપે દરેક કાર્યમાં બુદ્ધિનો ઉપયોગ નહીં પણ પરંતુ વિવેકનો ઉપયોગ કરવાનો છે. આપનું પરાક્રમ વધશે, આપને સફળતા પણ મળશે, પરંતુ આપ આપના જીવનસાથીને પ્રસન્ન જરૂર રાખજો. આકસ્મિક લાભો થોડા થોડા અંશે મહદ અંશે મળ્યા રાખશે. સિંહ રાશિના જાતકોએ ઉપાયમાં શું કરવું? સિંહ રાશિના જાતકોએ ઉપાયની અંદર ચણાના લોટથી બનેલ વાનગીઓ ગરીબોને દાન કરી અને રાહુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવી. હવે આપણે જોઈએ કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. દર્શક મિત્રો, કન્યા રાશિ માટે રાહુ શુભ ફળ આપવા પણ જઈ રહ્યો છે અને સાથે થોડું મિશ્ર ફળ પણ આપશે, કારણ કે કન્યા રાશિને ષષ્ઠમ ભુવન ઉપરથી, છઠ્ઠા સ્થાન ઉપરથી રાહુનું પરિભ્રમણ છે. આપનો જો કોઈ જૂનો કોર્ટ કેસ હાલતો હોય તો એમાં આપને વિજય પ્રાપ્ત થવાના યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. આપના શત્રુઓ આપના તરફથી પરાજિત થશે, આપનું માન સન્માન વધશે, પરંતુ સાથે ખર્ચ પણ આપને એટલો જ થશે. ખર્ચમાં ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. સાથે સાથે આપને આવકના યોગો તો બને છે, પરંતુ આવક કરતા જાવક વધુ રહે એવું અનુમાન છે. આપના પરિવાર સાથે આ પ્રેમભર્યા વર્તનની અપેક્ષા રાખો એવું અનુમાન છે. કન્યા રાશિના જાતકોએ ઉપાયમાં શું કરવું? કન્યા રાશિના જાતકોએ ગરીબ વર્ગને વસ્ત્રદાન કરવું, જેથી રાહુની કૃપા પ્રાપ્ત થાય અને આપનું જીવન ખુશાલથી સંપન્ન રહે.
તો ખૂબ સરસ મજાની રીતે આપે જે વાત કરી કે રાહુનું જે પરિભ્રમણ છે, તો આગળની છ રાશિ વિશે આજે આપણે વાત કરીએ, તો નેક્સ્ટ એપિસોડમાં આપણે પાછળની બીજી છ રાશિ વિશે વાતચીત કરશું. Khabar gujarat સાથે જોડાવા માટે આપને ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, મેં આપને રાહુના રાશિ પરિવર્તન વિશે મારા ભગવતીની કૃપાથી આપ સુધી જે માહિતી આપી એ આપને ઉપયોગી થાય એવું મારું અનુમાન છે. અને જે કાંઈ પણ મેં આપને માર્ગદર્શન આપ્યું છે એ કેવળ સંભાવના અને અનુમાનના આધારે જ આપવામાં આવેલું છે, જેની આપ નોંધ લેશો. ધન્યવાદ.